જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે જાણીશું કે કેવડા ત્રીજ ક્યારે છે. તો કેવડા ત્રીજ છે એ શુક્રવારે છ સપ્ટેમ્બરના રોજ મહિલાઓ કેવડા ત્રીજ રાખે છે, કુંવારિકાઓ પણ રાખે છે અને આ કેવડા ત્રીજને હરતાલિકા ત્રીજનો પણ કહેવામાં આવે છે. આ વ્રત છે તે ભાદરવા માસના શુક્લ પક્ષની તૃતીયા ઉપર રાખવામાં આવે છે અને આ દિવસે દરેક બહેનો છે તેઓ નિર્જળા ઉપવાસ કરે છે, એટલે કે ભોજનની સાથે પાણીનો પણ ત્યાગ કરે છે. દેવી પાર્વતીની પૂજા જીવનસાથીના લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે કરવામાં આવે છે. તો ચાલો આપણે જાણીએ તેમના વિશે. આપણને ખબર છે કે ભગવાન ભોળાનાથને કેવડાનું ફૂલ અર્પણ કરવામાં આવતું નથી, પરંતુ આ એક જ દિવસ એવો છે કે કેવડો ચડાવવામાં આવે છે. તો તેની પાછળનું શું કારણ છે તો આપણે આ વિડીયોમાં જાણીશું. આ વ્રત છે કેવી રીતે કરવું, તેમજ વ્રતની વિધિ શું છે, તેમજ તેનું મહાત્મય શું છે, તો આ વિડીયોમાં આપણે આ જાણીશું અને કેવડા ત્રીજના વ્રતની કથા પણ સાંભળીશું. આ વીડિયો અંત સુધી જોજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. તેમજ મારી ચેનલ ઉપર જો તમે નવા જ આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપને મારા વિડીયોની જાણ તુરંત થાય. તો ચાલો આપણે સાંભળીએ કેવડા ત્રીજનું મહત્ત્વ. અત્યારે ભક્તિભાવભર્યો શ્રાવણ મહિનો પૂરો થયો અને તેમાં ખૂબ જ બધા તહેવાર આવ્યા, પરંતુ હજુ તહેવાર તો હજુ તહેવારના વ્રત તો પૂરા થયા નથી, કેમ કે ભાદરવા સુદ ત્રીજના જ દિવસે કેવડા ત્રીજનું વ્રત આવે છે. તો આ વ્રત છે તે સૌભાગ્યવતી સ્ત્રીઓ અને કુંવારિકાઓ કરે છે. સૌભાગ્યવતી સ્ત્રી એટલા માટે કરે છે કે તેના પતિના લાંબા આયુષ્ય માટે, સુખ માટે અને લાંબી સુખાકારી માટે કરે છે. અને કુંવારિકા તેને સુયોગ્ય અને સુપાત્ર મનગમતો પતિ ભરથાર મળે એટલા માટે આ વ્રત કરે છે. હવે આ વ્રતમાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાની હોય છે. આ વ્રત છે તે સોળ વર્ષ સુધી કરવાનું હોય છે, પરંતુ કોઈ આજીવન પણ કરે છે. જેવી જેની ભાવના એ પ્રમાણે વ્રત કરી શકાય છે. અને ભગવાન શિવને કેવડાનું ફૂલ હરતાલિકા કે અર્પણ કરાય છે. તેમજ સાથે ફૂલ, બીલીપત્ર, બીલા તેમજ જળ તેમજ દૂધથી અભિષેક કરવામાં આવે છે. અને માતા પાર્વતીને કંકુ, ચોખા, ફૂલ અને ફૂલનો હાર પણ પહેરાવાય છે. તેમજ લાલ રંગની કે કોઈ પણ રંગબેરંગી ચૂંદડી ચડાવવામાં આવે છે અને માતાની પૂજા કરવામાં આવે છે. અને આજના દિવસે બહેનો સોળ શણગાર સજી અને સરસ મજાના કપડાં પહેરી અને પૂજા કરે છે. અને આ વ્રત નકોરડો ઉપવાસ કરવાનો હોય છે, પરંતુ હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જો કોઈ નકોરડો ઉપવાસ ન કરી શકે તો ફળાહાર કે ફળ ગ્રહણ કરીને આ વ્રત કરી શકે છે. કેમ કે કોઈ પણ વ્રત કરીએ તો પહેલાં પોતાના શરીરનું પણ ધ્યાન રાખવું જોઈએ. કહેવાય છે ને કે દેહ રાખતા ધર્મ, એટલે કે કોઈ પણ શરીર વસ્તુ છે એ શરીરને અનુકૂળ પ્રમાણે કરવું. અને જો ફળાહાર કે પાણી લેતા હોય તો કેવડો સૂંઘીને જ ખાવાની કે પીવાની. કેવડો સૂંઘ્યા વગર ખાવાનું નહીં, પીવાનું નહીં, કેમ કે આ વ્રતમાં આ જ ખાસ ધ્યાન રાખવાનું છે. છતાં પણ જો ભૂલ થઈ જાય તો માતાજી સમક્ષ તેની માફી માંગી લેવાની અને બીજી વખત ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું. તો આ રીતે વ્રત કરવામાં આવે તો ચોક્કસ વ્રત કરનારને વ્રત ફળ મળે છે અને શિવ ભગવાન તેમજ માતા પાર્વતીના આશીર્વાદ તેમની સાથે રહે છે. તો ચાલો હવે આપણે સાંભળીએ વ્રત કથા. ભાદરવા સુદ ત્રીજના દિવસે આ વ્રત લેવાય છે. વ્રત લેનારે મહાદેવના મંદિરે જઈ કેવડાથી ભગવાન શંકરની પૂજા કરવી, એકટાણું કરવું અને આખો દિવસ કેવડાના ફૂલને સૂંઘવું. આથી ભગવાન શંકર પ્રસન્ન થાય છે અને દરેકની મનોકામના પૂર્ણ થાય છે. શંક એ હવે આપણે કથા સાંભળીશું. તો શંકર અને પાર્વતી પર્વત ઉપર સોગઠાબાજી રમતા બેઠા હતા. ત્યાં અચાનક પાર્વતીજીને કંઈક યાદ આવતા વચમાં પૂછી બેઠા કે સ્વામી, તમને યાદ છે આપને પામવા માટે મેં કયું વ્રત કર્યું હતું? હા, મને બરાબર યાદ છે. નારદજીએ એકવાર તમારા પિતાએ હિમાલયની મુલાકાત લીધેલ ત્યારે તેમણે તમારા પિતાજી આગળ મારા ખૂબ વખાણ કર્યા હતા. એ વખતે તમે ત્યાં હાજર હતા. મારા વખાણ સાંભળીને તમે ખુશ થઈ ગયા હતા અને એ જ વખતે તમે મારી સાથે લગ્ન કરવાનું નક્કી કરી નાખ્યું હતું. પરંતુ નારદજીએ વિષ્ણુનો શંખ ફૂંકતા તેમની સાથે તમારા લગ્ન કરવાનો તમારા પિતાજીને આગ્રહ કર્યો. આથી તમે નારદજી ઉપર રિસાઈ ગયા. ત્યાર પછી તમારી સહેલીને ત્યાં જઈ બધી વાત કરી ત્યારે તે તમારા મનનું દુઃખ હળવું કરવા તમને જંગલમાં લઈ ગઈ. ત્યાં માટીનો ઢગલો પડ્યો હતો. આથી તમે માટી સાથે રમવા લાગ્યા અને રમત કરતાં કરતાં માટીમાંથી એક શિવલિંગ બનાવી દીધું. એ પછી તેની પૂજા કરવા માટે બીલીપત્ર, કેવડો વગેરે લઈ અને તમે તેના ભાવપૂર્વક શિવલિંગ ઉપર ચડાવ્યું. એ દિવસ ભાદરવા સુદ ત્રીજનો હતો. વળી તમે સવારથી ભૂખ્યા હતા. આમ અજાણતા જ તમે મારી પૂજા કરી નકોરડો ઉપવાસ કર્યો. આથી હું તમારા ઉપર અતિ પ્રસન્ન થયો અને તમને દર્શન આપી અને વર માંગવાનું કહ્યું. ત્યારે તમે બે હાથ જોડીને મારી પાસે એટલું જ માંગ્યું કે હે ભોળા શંભુ, જો આપ મારી ભક્તિથી પ્રસન્ન થયા હોય તો આપ મારા સ્વામી બનો. તથાસ્તુ કહી હું અંતર્ધ્યાન થયો હતો. ત્યારબાદ તમારા પિતાજી તમને શોધતા ત્યાં આવી ચડ્યા અને તેઓ તમને કંઈ પૂછે તે પહેલાં જ તમે કહી દીધું કે હે પિતાશ્રી, હું તન મનથી મારા મહાદેવને વરી ચૂકી છું, આથી હું અન્ય સાથે લગ્ન નહીં કરું. એ દિવસે તમે અજાણતા જ મારી પૂજા કેવડા વડે કરી હતી. આથી એ કેવડાના વ્રતનો પ્રભાવ તમારા પિતાજી ઉપર પડ્યો અને થોડા જ વખતમાં તેણે તમારા લગ્ન મારી સાથે કરાવી આપ્યા.
ભગવાન શંકરે પાર્વતીના મનનું સમાધાન કરીને કહ્યું કે દેવી, મને લોકો હંમેશા બીલીપત્રો જ ચડાવે છે, પરંતુ તમે તે દિવસે મને કેવડો ચડાવ્યો એટલે હવેથી જે કોઈ ભાદરવા સુદ ત્રીજના દિવસે મને કેવડો ચડાવશે તેની હર મનોકામના પૂર્ણ થશે. હે ભોળા શંભુ, જેમ તમે આ પાર્વતીને ફળ્યા એવા વ્રત કરનાર અને સાંભળનાર અને સંભળાવનાર સૌ કોઈની મનોકામના પૂર્ણ કરશો. જો તમને આ કેવડા ત્રીજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો.